જાવાસ્ક્રીપ્ટના પ્રોગ્રામમાં થતી સામાન્ય ભૂલો. હાલ ઓડ અને ઇવન માટે પ્રોગ્રામ બનાવેલ છે, જે હાલ સક્સેસફુલ કાર્ય કરે છે. જો કાર્ય ન કરતો હોય તો થોડી સામાન્ય ભૂલો હોઈ શકે છે, જેમાં ફંક્શન સ્મોલ લેટરમાં હોવું જોઈએ. ત્યાર પછી નંબર ફક્ત એન કેપિટલ હોવો જોઈએ. એલિમેન્ટ, આ શબ્દમાં ઈ કેપિટલ લેટરમાં અને એલ સ્મોલ લેટરમાં હોવો જોઈએ. બી વાય જેમાં બી કેપિટલ, આઈડી જેમાં આઈ કેપિટલ. આ સિવાય ડબલ ઇન્વર્ટેડ કોમા હોવા જોઈએ, સિંગલ સિંગલ બે વાર લઈશું નહીં. તેમજ ફંક્શનનું નામ, જેવું ફંક્શનનું નામ હોય તે જ ઉપરની સાઈડ લેવાનું રહેશે. અને અંતે ડોક્યુમેન્ટ ડોટ લાઇન સળંગ ટાઈપ કરીશું. તે માટે એન્ટર આપીને નવી લાઈન લઈશું નહીં. જો વિન્ડો નાની હોય, ઓટોમેટિક ન્યૂ લાઈન લે તો બરાબર છે, બાકી નવી લાઈન જાતે એન્ટર આપીને લઈશું નહીં. આ તમામ ફેરફારો દ્વારા અંતે પ્રોગ્રામ સક્સેસફુલ કાર્ય કરશે. આવા જ તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.